આ છોકરી બીજાને રવાના કરે, મારા બાપાને બચાવવાની, મારા બાપાને બચાવવાની. એને ડાક્ટર સાહેબ કે એને તો રોતી નહીં એટલે તારા પપ્પા સારા થશે તો, પણ તો બી મારી છોકરી એના તેના રવાના કરતી ફરે ભાઈ. મારી છોકરી ત્યારે બી એ રોયે કે ભાડું ભાડું કેવી રીતે ભરવું. એને પરમદાડે એવું ટેન્શન લીધું કે ઘર ભાડું કેવી રીતે ભરવું. ઘર ભાડાના લીધે એને તબિયત બગડાઈ નાખી, એટલે એને ઝટકો આવી ગયો જોરમાં. એને ટેન્શન એ જ લીધું. મેં કીધું તમે આપણાને રોડ પર મૂકશે તો રોડ પર રહેવા, પણ તમે ટેન્શન નહીં લેતા, તમે હારા થાવ એમ કરીને. કે મારા નાના નાના છોકરા કાં માંગવા જશે એમ.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. આજે તમે આ પરિવારની વાત સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે દુઃખ શું કહેવાય, પરિસ્થિતિ શું કહેવાય. એવી જ પરિસ્થિતિ સાથે આ પરિવાર કંઈક જીવી રહ્યો છે. ઘણી બધી દુઃખ સાથે, ઘણી બધી તકલીફો સાથે આ પરિવાર પોતાનો સમય પસાર કરી રહ્યો છે. તો બસ આ પરિવાર સાથે વધારે વાતચીત કરીએ અને પરિવારની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનો નહીં ભૂલતા, કારણ કે આજે આપણા દરેક લોકોના સાથ સપોર્ટની આ પરિવારને જરૂર છે. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનો નહીં ભૂલતા. તો બેન, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
મારું નામ વિજયાબેન છે.
અને તમારું બેન?
હિરલ.
હિરલ. તો બેન, હાલમાં પરિવારમાં કોણ કોણ છે અને શું તકલીફ પડી રહી છે?
હાલમાં પરિવારમાં મારી આ એક છોકરી છે અને એક છોકરો છે. પપ્પાને અચાનક તબિયત બગડી ગઈ બેસતા બેસતા, એકદમ મોઢું બી આમ વાંકું થઈ ગયું. પાછું પાણીનો ગ્લાસ હાથમાં આપ્યો ને એ ગ્લાસ બી છોડી દીધો, નીચે પડી ગયો. પછી મેં બહારવાળાને બોલાવ્યું, મેં કીધું મારા ઘરવાળાને શું થાય છે જો તમે લોકો. એ લોકો મને આવીને દોડીને થોડી મદદ કરી એ લોકો. મેં ડાક્ટરને આપણે ઘરે બોલ્યા. મેં છ મહિના ત્યાં મારા ઘરવાળાને પછાડી ફરું છું. બે લાખ રૂપિયા જેવા મેં ખર્ચો કરીને એને લઈ આવેલો.
પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે તમારી મદદ કરવા માટે જ આવ્યા છીએ અને અત્યારે આપણી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. દરેક લોકો આપણને મદદરૂપ બનશે.
એમને તકલીફ એકદમ કામ કરતા કરતા પગ બંધ થઈ ગયો. એને કારખાનામાંથી ઉચકીને લાવ્યા લોકો. પછી અમે એને દવાખાને લઈ ગયા. મેં ત્રણ દવાખાને ફર્યા ભાઈ, તો ત્રણ દવાખાનામાં મને મને કે અઢી લાખ રૂપિયા લાવો, ત્રણ લાખ રૂપિયા લાવો. મારા પાસે પૈસા ન હતા. પછી મેં મેડિકલ કોલેજ લઈ ગઈ. મેડિકલ કોલેજમાં એક રાત અને અડધો દિવસ રહી, પણ એ લોકો એને હાથ નથી લગાવ્યો મારા ઘરવાળાને.
એટલે તમારા ઘરવાળાને એકચ્યુઅલમાં થયું શું છે, બીમારી શું છે?
એમને અત્યારે કહે છે કે પેરેલેક્સ છે એમ કે કરીને. પછી બીજા અત્યારે તો મનકાની તકલીફ હતી, આખી રસી થઈ ગઈ એમ કે શરીરના અંદર, એમ કે તમારા શરીરમાં નસે નસ ગઈ એમ કે શરીરના અંદર.
એટલે અત્યારે તમારા ઘરવાળા પથારી વશ છે કે ચાલી નથી શકતા?
ના, ચાલી નથી શકતા.
અત્યારે ઘરનું ગુજરાન કઈ રીતના ચાલે છે?
મેં અત્યારે મહિના બે મહિનાથી છે ને લગ્નમાં પીરસવા જાઉં બસો રૂપિયા રોજને, એ લાવીને પછી છોકરાઓને ખવડાવું, ઘરવાળાને ખવડાવું. હવે તો આ ચાર દિવસથી કામ નથી, ઘરે જ બેહેલી છું.
ચાર દિવસ તો કંઈ કામ જ નથી.
કામ જ નથી, ઘરે જ બેલી છે.
તો બેન, જ્યારે તમારા હસબન્ડની તબિયત સારી હતી ત્યારે શું કામ કરતા હતા તમારા હસબન્ડ?
એ હીરામાં જતા હતા કામે. પછી ત્યારે સારી હતી મારી ઘરની પરિસ્થિતિ.
ત્યારે ઘરની પરિસ્થિતિ કેવી હતી?
મેં બીજાને મેં મદદ કરતી હતી થોડું ઘણું, મારા પાસે જેટલું ખાવાનું રહેતું ને મેં એ લોકોને આપી દેતી કે લેવો તમે મારા પાસે. પણ આજે મારી કન્ડિશન એવી થઈ ગઈ તો મને મને કોઈ મદદ કરવા વાળું નથી. એના ભાઈ છે તો બી નથી એના ભાઈ મદદ કરવા ઊભા રહે. દવાખાનામાં જોવા સુધા નહીં આવ્યા એના ભાઈ. બે દિવસ તમારા ઘરવાળા રોતા બેસા કે મેં બધા માથે દોડ્યો પણ મને કોઈ નથી આવ્યું એમ કરીને. એવું હતું ભાઈ પરિસ્થિતિ મારા ઘરવાળાને. અત્યારે બી એ રોયે કે ભાડું ભાડું કેવી રીતે ભરવું, એને પરમદાડે એવું ટેન્શન લીધું કે ઘર ભાડું કેવી રીતે ભરવું. ઘર ભાડાના લીધે એને તબિયત બગડાઈ નાખી એટલે એને ઝટકો આવી ગયો જોરમાં. એને ટેન્શન એ જ લીધું. મેં કીધું તમે આપણાને રોડ પર મૂકશે તો રોડ પર રહેવા, પણ તમે ટેન્શન નહીં લેતા, તમે હારા થાવ એમ કરીને. એ કે મારા નાના નાના છોકરા કાં માંગવા જશે એમ કરીને બહુ ટેન્શન લે છે. આ છોકરી બીજાને રાવને કરે, મારા બાપાને બચાવવાની, મારા બાપાને બચાવવાની. એને ડાક્ટર સાહેબ કે એને તો રોતી નહીં એટલે તારા પપ્પા સારા થશે તો, પણ તો બી મારી છોકરી એના તેના રાવણા કરતી ફરે ભાઈ મારી છોકરી.
પહેલાં તો બેન તમે રડો નહીં. આજે તમે ઘણી બધી ખરાબ પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છો અને ખાસ વાત તો એ છે કે ઘરની અંદર કોઈ કમાવાવાળું વ્યક્તિ નથી. હજી જે મેન ઘરમાં કમાવાવાળું વ્યક્તિ હતું એ પણ પથારીવશ છે.
મેં બહુ હિંમત લગાવું કે મેં કમાઈને ખવડાવું, પણ મારા પાસે સાધન નથી કમાવાનું, એવું થઈ ગયું છે. આજે એક બેને મને મદદ કરી એમ કે મારા હાથે હાલ, એમ કે મેં તને બસો રૂપિયા રોજને કામે લઈ જાઉં. તો મેં અત્યારે મહિનાથી કામે નીકળી, પણ હવે ચાર દિવસથી કામ બંધ થઈ ગયું, ઘરે છે. અને કાલે બીજાને ડબ્બો આપ્યો મને ખાવા, ત્યારે અમે ખાધું બધાએ મળીને
એટલે બીજા લોકો જમવાનું આપ્યું ત્યારે તમે જમ્યા છો.
જમેશું અમે. પણ અત્યારે એવું પરિસ્થિતિ થઈ ગઈ તો મેં કોના પાસે માંગવા જવું એ જ મને નથી ખબર પડતી.
તો તું કેટલામાં ભણે છે બેટા?
નવમું.
નવમા ધોરણમાં ભણે છે.
નાનો ભાઈ કામે જાય હારો,
એટલે સ્કૂલે જાય છે કે કામે જાય છે?
સ્કૂલે જાય ને કામે જાય.
એને મારા હાથે લઈ જાઉં એ વાસણ ઉચકવા લાગે મને તો પછી એને પપ્પાની દવાને ઔષધિને પૈસા લઈએ અમે, ત્યાંથી પૈસા લઈએ પછી દવા લાવે અમે લોકો એને.
એટલે બેટા, તારો નાનો ભાઈ છે એ પણ સાથે કામે જાય છે? તો કેમ કામે જાય છે, ભણવાનું નથી કરતો?
બનીને આવે ને પછી લઈ જાઉં મેં એને.
તો ભણવાની સાથે કામ પણ કરે છે.
ઘરની પરિસ્થિતિમાં કે કે મારે જવું પડે કે.
ચોપડા એવાનું બધું કરવાનું હોય એટલે કે મારે જવું પડે કે એમ કે.
એટલે ભણવાની સાથે સાથે કામ પણ કરે છે અને ઘરમાં મદદરૂપ બને છે.
તો બહુ પણ લઈ જતા નથી કામે.
એટલે તારે પણ કામે જવું છે? કેમ?
પરિસ્થિતિ બસો રૂપિયામાં શું થાય? ભાડાવાળા પરેશાન કરે, બધા પરેશાન કરે.
કેટલું ભાડું છે આ રૂમનું બેટા?
સાડા ત્રણ હજાર. મદદ તો બધાની કરી પણ અમારા ટાઈમે કોઈ નથી કરતું.
શું બેટા?
ભાઈઓ હોતે છોડી દે છે, ભાઈઓ કોઈ જોવા નથી આવતા, કોઈ કાંઈ કરવા નથી આવતા. છ મહિનાથી ખાટલે પડે તોય કાંઈ નથી કરવા આવ્યા કોઈ. આજુબાજુ વાળા ગઈ જાય દવાખાને પણ હગા નથી આવતા કોઈ.
આજે તમારા સગા પણ તમારો સાથ નથી આપતા
નથી.
અને માણસ ત્યારે જ દુઃખી થતો હોય જ્યારે આપણા જ આપણો સાથ છોડી દેતા હોય, ત્યારે માણસ વધારે દુઃખી થતો હોય. અને આજે કંઈક એવું જ તમારી સાથે થયું છે. તમારા તમારા સગાએ જ તમારો સાથ છોડી દીધો છે આજે તમારી ખરાબ પરિસ્થિતિમાં.
મારા છોકરાને દિવાળીના દિવસે ખાવાની હતું સાહેબ. મને બીજ બાજુના લોકોએ મારા છોકરાઓને ખાવા આપ્યા, કપડાં સુદ્ધા નહીં હતા મારા છોકરાને, ફાટેલા કપડાં હતા તો બી માંગીને છોકરાને કપડાં પહેરાવશું મેં અત્યારે. એ તો એના બાપા કોઈ દિવસે આવા હાલમાં અમને પડવા નહીં દેતા હતા. પણ એ સોતા કે મને ભગવાન લઈ લેતા સારું, પણ મારા છોકરા કે પપ્પા તું જાય, અમે શું કરીએ, અમારે કોઈ હાલ કરશે, અમારે આજે અમને કોઈ નથી થતું પપ્પા, અમે રોડ પર આવી જશું, તું અમારે લીધે આમ ઊંઘી બી રહેશે ને તો બી અમને બહુ થશે પપ્પા. તું એને બહુ છોકરાઓ સમજાવે, ટેન્શન નહીં લેતો પપ્પા, અમે કમાવે, અમે નાનપણથી કામે લટકી જવું પણ તું ટેન્શન નહીં લેતો બાપા, એમ કે છોકરા બાપા. બાપા એને હાચે તો પરમ દાડ એ ટેન્શન લીધું ને બગડી ગયું. પછી કાલે પરમ કાલે મેં બીજા ભાઈથી દસ હજાર રૂપિયા લીધા, એને ડુંગરી ગામમાં લઈ ગઈ. ડુંગરી ગામમાંથી દવા આપી છે અત્યારે એ લોકો. બહુ દુઃખ થાય સાહેબ, બહુ કામ કરું ને રોતી જાઉં, જેવું જ કામ કરતા જાય ને મારા દીકરા રોતા જાય. આજે મારી છોકરી કે મમ્મી મારા તો સ્કૂલના બૂટ બી ફાટી ગયા, એમ કે તમારા સામે પડેલા છે એના બૂટ જોઈ લો તમે, બૂટ ફાટી ગયા મમ્મી, મેં બૂટ કેવી રીતે લેવા, મેં બી આવા એમ કે તમારા હાથે કામ એમ કે. મેં કીધું બેટા તું ખાલી તારા બાપને હાથો ઘરે, અમે મારા દીકરા માંગીને તને પૂરું કરી દેવા, ખાલી તું પપ્પાને હાચવશે ને એટલે મને બહુ થઈ ગયું. મેં બી ઘરે બેસા તો આપણે ઘર કેવી રીતે હાલશે. એને એને બૂટ જોઈ લો તમે, તમારા સામે જ પડેલા છે, એના આખા બૂટ ફાટી ગયા છે. તો બી એમ કે મમ્મી મારા બૂટ તો નીચેથી ફાટી ગયા, એમ કે મને છોકરીઓ બહુ હસે એમ કે. પણ મેં કીધું મારા પપ્પા છે ને બીમાર છે એટલે મેં આવા પરિસ્થિતિમાં નીકળું છું એમ કરીને.
મજાક ઉડાવવામાં કોઈ બાકી ન રહે.
શું બેટા?
મજાક ઉડાવી ઉડાવીને વહી જાય. હું કેવું લોકોને
કોણ મજાક ઉડાવે બેટા?
બધા.
એમ કે આ લોકો ગરીબી લોકો, આ
શું મજાક ઉડાવે બેટા?
બધા આ લોકો ગરીબ છે ને એવા છે.
એટલે લોકો એવું કહે છે, મજાક ઉડાવે છે. તો આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે, જેમ કે તમે કીધું એ પ્રમાણે કે છેલ્લા ચાર દિવસથી કંઈ કામ નથી, તમારે મહેનત કરવી છે પણ તમારી પાસે કોઈ સાધન નથી, તો બેન તમે શું મહેનત કરવા માંગો છો?
મારે મહેનત કરવાની, મેં કીધું મારે સિલાઈ મશીનની આશા છે, મારી સિલાઈ મશીન મળી જાય તો એ કામ કરું એમ કરું.
તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે તમે એક સરસ મજાની વાત કરી કે તમારે મહેનત કરવી છે પણ તમારી પાસે કોઈ મહેનત કરવાનું સાધન નથી, એટલે તમે લાચાર છો. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકો આપણને સિલાઈ મશીન માટે પણ સપોર્ટરૂપ બનશે, એટલે તમે બિલકુલ ચિંતા નહીં કરતા. અને અત્યારે તો તમે કીધું એ પ્રમાણે તમારા પાસે અત્યારે કોઈ પણ પ્રકારની જમવાની વ્યવસ્થા નથી, તો અત્યારે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને દરેક લોકોના સાથ સહકારથી તમને કંઈક અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ કે તમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે બેન. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને આજે એક એવા પરિવારની મુલાકાતે આવ્યા હતા. તમે દરેક લોકોએ આ પરિવારની વાત તો સાંભળી જ હશે ને. હાલમાં આ પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. જે કમાવનાર વ્યક્તિ હતા એ પણ પથારીવશ છે, જે કામ કરી શકે એવી સ્થિતિમાં હતા, પણ અચાનક જ બીમાર થવાના કારણે, એ પેરાલિસિસનો એટેક આવી જવાના કારણે એ પથારીવશ થઈ ગયા છે. છેલ્લા સાત મહિનાથી આ પરિવાર ખરાબ પરિસ્થિતિ સાથે જીવી રહ્યો છે. તો દોસ્તો, આપણે દરેક લોકોની એક નૈતિક ફરજ બને છે કે આવા પરિવારોને હંમેશને માટે સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આપણા દરેક લોકોના સાથ સપોર્ટની આ પરિવારને ખૂબ જ જરૂર છે. આ પરિવાર ઘણી બધી પીડાઓ સાથે, ઘણી બધી તકલીફો સાથે પોતાનો સમય પસાર કરી રહ્યો છે. આવા પરિવારોને હર હંમેશને માટે કશે ને કશે રૂપે સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આપણા સાથ અને સપોર્ટની આ પરિવારને ખૂબ જ જરૂર છે. હાલમાં તો આ પરિવારે કીધું એ પ્રમાણે અમારી પાસે કોઈ પણ પ્રકારનું જમવાની વ્યવસ્થા નથી, તો અત્યારે તો આ પરિવારને આપણે જમવાની વ્યવસ્થા કરાવી દઈએ, અનાજ કરિયાણાની વ્યવસ્થા કરાવી દઈએ, જેથી કરીને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું હશે કે આ પરિવાર કઈ હાલત સાથે જીવી રહ્યો હતો. પરિવાર ઘણી બધી તકલીફો સાથે તો જીવી જ રહ્યો હતો અને પરિવારની અંદર કોઈ ઘરમાં કમાવનાર વ્યક્તિ પણ નહોતું. પરિવારની એક એવી રિક્વાયરમેન્ટ હતી કે મારે જો અનાજ કરિયાણાની વ્યવસ્થા થઈ જાય તો અમારે જે પણ જમવામાં તકલીફ પડી રહી છે એમાં બહુ મોટી રાહત મળે. તો અત્યારે હાલમાં પરિવારની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે આપણે બધું જ અનાજ કરિયાણું લઈ લીધું છે. અને આજે આ અનાજ કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હેત સુથાર અને વેદાંત સુથાર. આજે આ બંને ભાઈ બહેનના સપોર્ટથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી જમવામાં, એમાં આજથી હેત સુથાર અને વેદાંત સુથારના સપોર્ટથી આ પરિવારને જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ હેત સુથાર અને વેદાંત સુથારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને અને તમારા પૂરા પરિવારને તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના આવા નિરાધાર પરિવારો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. તો બેન, આજે તમારી જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમારી જે પણ રાશનની કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી એ બધું જ અનાજ કરિયાણું આવી ગયું છે. તો આજે બેન કેવું લાગે છે આજે અનાજ કરિયાણું આવ્યું તો?
આજે મને બહુ સારું લાગ્યું અત્યારે. અત્યારે સુધી
અને બેન, આજે આપણને આ રાશન કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે હેત સુથાર અને વેદાંત સુથાર. આજે બંને ભાઈ બહેનના સપોર્ટથી તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં આજે તમને આ સુથાર પરિવાર સપોર્ટરૂપ બન્યું છે. તો તમે આજે હેત સુથાર અને વેદાંત સુથારને કંઈ કહેવા માંગતા હોય તો?
લોકોના માટે એટલે જ કહ્યું કે મને આટલું સપોર્ટ આપ્યો ને મેં એ લોકો ખૂબ ખૂબ આભાર છે એ લોકોના લીધે કે મને
thank you so much બેન. તો બેન, આજે આપણને આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે એને તું કંઈ કહેવા માંગતી હોય તો બેન?
આવા લોકોને મદદ કરી એટલે લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ખુશ રહો તો અમને ખુશી થાય કે ના.
અને બેટા, તે કીધું હતું ને કે તારા બૂટ પણ તૂટી ગયા છે, તો તારા માટે બૂટ પણ લાવી દીધા છે, જેથી કરીને હવે તું નવા બૂટ પહેરીને સ્કૂલે જઈ શકીશ બેટા. અને અત્યારે એક્ઝામનો પણ ટાઈમ ચાલી રહ્યો છે, તો તું નવા બૂટ પહેરીને તું એક્ઝામમાં પણ જઈ શકીશ બેટા. ઠીક છે ને?
હમ.
કેવું લાગે છે આજે બેટા?
સારું લાગે છે કે અમારા ઘરમાં પૂરતું પડી ગયું હવે.
હવે જમવામાં રાહત મળશે ને બેટા? તો thank you so much Het Suthar અને વેદાંત સુથાર. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ તમારો અને તમારા પૂરા પરિવારનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, કારણ કે આ પરિવાર ઘણી બધી તકલીફો સાથે અત્યારે જીવી રહ્યો હતો. હવેથી આ પરિવારને બહુ મોટી રાહત મળશે. તો બેન, આજે આ રાશન આવ્યા પછી કેવું લાગે છે?
બહુ સારું લાગે છે આજે.
હવે તમે શાંતિથી જમી શકશો કે?
હા, જમી શકાય, શાંતિથી જમી શકાય. હવે છોકરાને સારું બનાવીને આજે રાંધીને ખવડાવું. મેં મેં તો બે ત્રણ દિવસથી રાંધતી બી નથી, ખવડાવતી નથી. બાજુ બાજુમાંથી મને ટિફિન આવે, અત્યારે બી મને બાજુમાંથી ટિફિન આવ્યું છે. અને એ અત્યારે મારે હજુ ઘરવાળાને બી ખાધું નથી, અમે બી નથી ખાધું.
હજી ખાધું પણ નથી.
નથી ખાધું.
પણ હવે તમારે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમારી જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ઘરમાં જે પણ નાનું મોટું અનાજ કરિયાણાની રિક્વાયરમેન્ટ હોય એ બધું જ અનાજ કરિયાણું અત્યારે આવી ગયું છે બેન. ઠીક છે? એટલે તમારે હવે બિલકુલ ચિંતા નથી કરવાની. હવે તમે શાંતિથી જમી શકશો અને તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળશે બેન.
તમારો બહુ આભાર થશે એમ. આજે મેં બહુ ચાર દિવસથી વિચાર કરતું કેવી રીતે મેં કરા, કેવી રીતે મેં કરા. મેં બે દિવસથી છે ને ટેન્શનમાં ને ટેન્શનમાં અમે ખાધું નથી.
પણ હવે તમે શાંતિથી જમી શકશો બેન. કંઈ વાંધો નહીં બેન, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. ઠીક છે, તમારું ધ્યાન રાખજો.